નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત સરકારના પેન્શન વર્ષો જે 10 માગણીઓ સરકારે સ્વીકાર કરવામાં આવી છે. ઘણા સમય સુધી જે 10 માગણીઓનો સ્વીકાર કરવામાં આવ્યો ન હતો અને તે સારા સમાચાર કહી શકાય. જાણો ક્યાં સુધી રિટાયર્ડ થયેલાઓને મળશે આ લાભ? તો ગુજરાત સરકારના પેન્શન માટે સારા સમાચાર કહી શકાય. તેના વિશે આપણે વિગતે ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ, ટેલિગ્રામ ગ્રુપ બંને બનાવ્યું છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું, મિત્રો જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો, વરિષ્ઠ કર્મચારી, વરિષ્ઠ પેન્શન ધારકો બાબતે પગાર, ડીએ, ડીઆર, એચઆરએ અન્યથા કોઈ પણ ભથ્થામાં જોબ આવે તો પણ તમે જાણ કરવામાં આવશો. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમયને બગાડે આપણે શરૂઆત કરીશું. તો મિત્રો, જે ગુજરાત સરકારના જે પેન્શનો છે, 10 વર્ષો જૂની માગણીઓ સ્વીકાર કરવામાં આવી છે. પેન્શન યોજના કેન્દ્ર સરકારે તમામ પેન્શન ધારકો માટે મોટી સુવિધા પૂરી પાડી છે, કારણ કે સરકાર દ્વારા પેન્શન યોજના શરૂ કરવામાં આવી છે. દેશના કરોડો પેન્શનરો આનો લાભ લઈ શકશે. સરકાર દ્વારા તમામ પેન્શન ધારકોના કલ્યાણ માટે તેમના પેન્શન અને તેમના સ્વાસ્થ્ય અંગે મહત્વપૂર્ણ પગલાં લેવામાં આવ્યા છે. તો ચાલો જાણીએ સરકાર દ્વારા પેન્શન ધારકો શું શું લાભ આપવામાં આવશે. પેન્શનરોને વોટ્સઅપ પર તેમની પેન્શન સ્લીપ માંગી છે. તમામ પેન્શન ધારકો હવે ઘર બેસીને તેમના મોબાઈલ વોટ્સઅપ દ્વારા તેમની પેન્શન સ્લીપ અને કેરિયર સ્લીપ મેળવી શકશે. પરંતુ આ માટે તમામ પેન્શન ધારકોને આ નંબર છે, તમે જોઈ શકો છો, તેમના મોબાઈલ પર સેવ કરવાનો રહેશે અને આ પછી તમારે આ નંબર મેસેજ કરવાનો રહેશે અને પછી તમારા વોટ્સઅપ પર તમારી પેન્શન સ્લીપ અને બાકીનું સ્લીપ સરળતાથી મેળવી શકશો. જો પેન્શનરો કોઈપણ પ્રકારની સમસ્યા સામનો કરી રહ્યા હોય તો અથવા શ્રીલંકાથી સામનો કરી રહ્યા હોય અથવા કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા હોય અથવા તે તબીબી સહાયનું જરૂરી હોય તો તમામને પેન્શનને નંબર આપ્યો 14567 પર કોલ કરવાનો, તમારા નંબર પર કોલ કરવાનો રહેશે. તમને એ પણ ટોલ ફ્રી નંબર છે, કોઈ પણ રિચાર્જ વગર તમે કોલ પણ કરી શકો છો. પેન્શન અને હેલ્પલાઇન નંબર જારી કરવામાં આવે છે. સરકાર દ્વારા તમામ પેન્શનો અને હેલ્પલાઇન નંબર શરૂ કરવામાં આવે છે. જો કોઈ સરકારી ઓફિસમાં જઈને લાંચ માગે છે, તમે આ નંબર 9594401866 પર ફરિયાદ નોંધાવી શકો છો. આના પર કોલ કર્યા પછી તમારી સમસ્યા તરત જ ઉકેલ આપશે, એ તમારું કાર્ય પણ પૂર્ણ થઈ જશે. પેન્શન ધારકો માટે તેમના ઘરે બુકિંગ સુવિધા મળશે. મિત્રો, તમે જણાવી દઈએ કે પેન્શન બેંકમાં જઈ શકતા નથી. સરકાર આદેશ મુજબ ઘર બેઠા બેન્કિંગ સુવિધા આપવામાં આવશે. જો તમારા તમામ વ્યવહાર કરી શકશે. જો તો પણ તમે બેંકમાં જઈ શકતા નથી, તમે આ સુવિધા લાભ મેળવી શકો છો. પણ આ તમારે કેટલીક ફી ચૂકવવી પડશે. પેન્શનોને ટેક્સ ચૂકવવી પડશે નહીં. જે પેન્શન જેમની ઉંમર 60થી 70 વર્ષની છે તે બધાની વરિષ્ઠ નાગરિક કહેવામાં આવે છે. જે લોકો 80 વર્ષ કે તેથી વધુ હોય છે ખૂબ જ વરિષ્ઠ નાગરિક કહેવામાં આવે છે.
જેઓ વરિષ્ઠ નાગરિક છે, 3 લાખથી વધુ આવક પર તે કોઈ ટેક્સ ચૂકવવાની જરૂર નથી. આ છૂટછાટ ખૂબ જ વરિષ્ઠ નાગરિકો માટે પણ લાગુ પડે છે, પણ જ્યાં સુધી તેઓ 5 લાખ પહોંચે ત્યાં સુધી કોઈ પણ ટેક્સ ભરવાની જરૂર નથી. પોસ્ટ ઓફિસ બચત પર રિબેટ ઉપલબ્ધ છે. જો દેશના તમામ પેન્શનરો પોસ્ટ ઓફિસમાં પોતાનું બચત ખાતું ખોલાવ્યું, તેથી તે ખાતામાં જે પણ પૈસા જમા થાય છે તે આવકવેરો ભરવાની જરૂર નથી. આ સાથે વરિષ્ઠ નાગરિક યોજના હેઠળ રોકાણ કરનારને 8.2 વ્યાજ પણ આપવામાં આવશે. નિવૃત્તિ પછી કોઈને પુનઃપ્રાપ્તિ થશે નહીં. કેટેગરી 3-4 પેન્શન માટે એક મહત્વપૂર્ણ માહિતી છે કે જો સેવા દરમિયાન કોઈપણ ભૂલના કારણે પેન્શનને વધુ ચૂકવણી કરવામાં આવી હોય તો તેમની પાસેથી વસૂલાત થઈ શકતી નથી. તમે કોઈપણ બેંકમાં જઈને જીવન પ્રમાણ જમા કરી શકો છો. તમે ખ્યાલ છે મિત્રો, કેન્દ્ર સરકાર પેન્શન માટે ખાસ સુવિધા આપી છે, એટલે કે હવે કોઈ પણ પેન્શનરે કોઈ પણ બેંકમાં પોતાનું જીવન પ્રમાણપત્ર જમા કરી શકાય છે. તે વ્યક્તિ ગમે તે બેંકમાં ખાતું હોય કે ન હોય. હવે પીપીઓ નંબર પાસબુક પર ઉપલબ્ધ છે. તો મિત્રો, તમે જાણો છો તેમ કેન્દ્ર સરકાર દ્વારા તમામ બેંકોને સૂચના આપવામાં આવી છે કે તમામ પેન્શનરો પીપીઓ નંબર પર તેમની પાસબુક આજ નોંધવામાં આવે છે. તેમના માટે એક મહત્વપૂર્ણ દસ્તાવેજ છે, એમ એ ગુમાવવું તે ખૂબ જ પીડાદાયક છે. પેન્શન અને પેન્શન કલ્યાણ વિભાગ નવી સિસ્ટમ ચાલુ કરી છે. મિત્રો, નવી સિસ્ટમ એ છે કે 1 કરોડ પેન્શન માટે સિસ્ટમ શરૂ કરી. પેન્શનના પ્રશ્નો નિરાકરણ માટે ટોલ ફ્રી નંબર છે. તે તમામ નંબર 18180, 18180 અને 2148 પર કોલ કરવાનો રહેશે. ટોલ ફ્રી નંબર છે. જો તમે ઈચ્છો છો તો આ નંબર મોબાઈલ નંબર પણ છે, વોટ્સઅપ પર તમે સંપર્ક સાધી શકો છો. તો મિત્રો, આ હતી આજની મહત્ત્વની અપડેટ. તો thank you very much watching video. જય હિન્દ, જય ભારત.